સુરતમાં સાયબર ક્રાઇમના ગુનામાં વધારો થઈ રહ્યો છે, તો સુરત સાયબર ક્રાઇમની ટીમે લાખોની ઠગાઈ આર આરવાના લખ્યું આચરવા. સુરતમાં સાયબર ક્રાઇમના ગુનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યાં સુરત સાયબર ક્રાઇમની ટીમે લાખોની ઠગાઈ આચરનાર ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. છેલ્લા ઘણા સમયથી સુરતમાં સાયબર ક્રાઇમના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે સાયબર crime આચરનારો સામે પણ પોલીસે લાલ આંખ કરી છે. તો સુરત સાયબર ક્રાઇમની ટીમે સાયબર ફ્રોડ આચરનાર વોન્ટેડ આરોપીને પવન ગુપ્તા અને વિનય વિશ્વકર્માની ધરપકડ કરી છે. આરોપીઓ વિરુદ્ધ પંચાવન જેટલા ગુનાઓ નોંધાયેલા હતા, તો આરોપીએ છ લાખ અને પંદર લાખ રૂપિયાની સાયબર ફ્રોડ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ સાયબર ફ્રોડના ગુનાના અન્ય આરોપીને અગાઉ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા હતા.
અ, ગત વર્ષે બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ સુરત સિટી ખાતે નોંધાયેલા હતા, જેમાં એફઆઈઆર નંબર વીસ માં આશરે છ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અ, ફરિયાદી સાથે થયેલ હતું અને એફઆઈઆર નંબર ચોત્રીસની અંદર અ, લગભગ પંદર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફરિયાદી સાથે થયેલ હતું. આ અ, જે એફઆઈઆર નંબર વીસ છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, એની અંદર અગાઉ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન પવન ગુપ્તાનું નામ ખુલેલ હતું, જે તે સમયે વોન્ટેડ રહેલો હતો. ત્યારબાદ સાયબર crime સેલ ખાતે ચોત્રીસ નંબરની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી પંદર લાખના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની, જેમાં તપાસ દરમિયાન અ, જે તે સમયે આરોપી મળી આવેલ ન હતો અને ગુનો અનડિટેક્ટ રહેલ હતો. અ, ગત અઠવાડિયામાં ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન કરતા સાયબર crime સેલ દ્વારા આ બંને ગુનામાં પવન અ, પવન દ્વારકાદાસ ગુપ્તા, અ, જે મૂળ અ, અ, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરત શહેરમાં ડિંડોલી ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. અ, બંને ગુનાની અંદર આ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે.
સુરતમાં રોજે રોજ સાયબર ફ્રોડના કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. જોકે તેમ છતાં આજે પણ લોકો સાયબર ક્રિમિનલોનો ભોગ બની રહ્યા છે, ત્યારે આવા સાયબર ક્રિમિનલોથી લોકોને સચેત રહેવા સાયબર crime દ્વારા અપીલ કરાઈ છે. Bureau report, G twenty news.